હવે અમારે જવાનું છે ખોડાદે દૂધ લઈને. સડાપ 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 બાપા ડાલા મથો ડગલા દેતો આવે હો ભાઈ. હું ભાઈ જલેબી અને ગાંઠિયા આવી ગયા ને જલેબી ને ગાંઠિયા એટલે અમારે રામવાળાને ખાવાની મજા જ આવે. શું કે હવે આવી ગયા છે ભજીયા, કારણ કે બધાને અલગ અલગ, કોઈને ફાફડી ખાવા હતા, કોઈને જલેબી ખાવી હતી, કોઈને વણેલા ગાંઠિયા ખાવા હતા અને આપણે ખાવા હતા ભજીયા. સગીતાઈ માતાજીનું મંદિર આવેલું છે ને ભાઈ, આ હળહળ કળિયુગની અંદર અત્યારે જાગતી જોતા અહીં એક, અહીંયા બે અને અહીંયા ત્રણ, આ ત્રણ દિવસ છે ને એ ટૂંકમાં અખંડ જોત હાલે છે રમભાઈ. અને કેવડો પવન છે બરાબર તે જોયું ને ભાઈ, ગમે એવડો વાવાઝોડું હોય, ગમે એવડો વરસાદ હોય, પણ આ માતાજીનું અખંડ જોત છે ને એ ત્રણેય અખંડ હાલે છે.
જોરદાર હો, પવન કેવડો છે અત્યારે.
ચોરવાડની અંદર એક માં ભવાનીનું પણ મંદિર આવેલું છે, તો આજે આપણે માં ભવાનીને પણ તમને બધા લોકોના દર્શન કરાવ. યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. નાઈ ધોઈ મસ્ત ફ્રેશ થઈ ગયા છે ને જવું છે મારે ખોડાદે, કારણ કે કઈનું દૂધ ચડાવવા જવું છે. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
હાલે ને હું તો કે બાકી માતાજીના દર્શન કરતા તમે પણ.
ઘણું કરે મારી માતાજીને હું અહીંથી હાથ વાર.
વરસાદ છે ને એટલે મારા મમ્મી નથી આવતા ભાઈ. હાલો વાત કરો થઈ ગયો બેન, બાબાઈ બાબાઈ
આવ્યો મારો બાલ બાલ.
બાબાઈ બાબાઈ. હાલો તો ભારતી ચાર થઈ ગયા કે રેડી છે કે?
હા, રેડી છે. હાલો જવા માટે આપણે તૈયાર થઈ ગયા.
જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જાજાથી જય શ્રી કૃષ્ણ.
હવે અમારે જવાનું છે ખોડાદે દૂધ લઈને, તો તમે બે મિનિટ ઊભું, હું રામભાઈને જરાક તેડતા આવું, કારણ કે ભાઈ રામભાઈના છે ને હાલનો એટલો વરસાદ એવો, લાઇટ તો અમારા ગામમાં ક્યાંય છે જ નહીં, વરસાદ જોરદાર થઈ ગયો છે.
હા, ખોડાથી દૂધ લઈને જવાનું છે.
અને ભાઈ આ છે ને હું કેવું પવન એવડો જોરદાર છે, થાંભલા પડી ગયા, તારું તૂટી ગયા, બાકા ઝીકી બોલી ગઈ ભાઈ. અને રામભાઈની ગાડી છે ને નહેરમાં નીકળી નથી, હું પેલા છે ને રામભાઈને ડ્રોપ કરતા હું, નીચે લેતા હું, પછી આપણે આગળ બ્લોગને કન્ટિન્યુ. સડાપ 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 બાપા ડાલા મથો ડગલા દેતો આવે હો ભાઈ. હું કે નહેરમાં પાણી કેવું છે?
જોરદાર, એટલે એટલે થાય.
હે ભૂક્કા બોલાવી દે ને. હાલ હાલ ફટાફટ બે હાલ મોડું થઈ ગયા. હાલ તો શું કરું, હે નીકળી જવાનું છે, કારણ કે ભાઈ મારે છે ને રામભાઈને લેવા જવું પડે, કારણ કે સાહેબ છે, સાહેબ તો હાલીને આવે ને, એટલે સાહેબને મારે પિકઅપ કરવા માટે થઈને જવું પડે ને સાહેબ આવી ગયા.
હાલો નીકળીએ હવે. હા,
ચાલો સાહેબ તો નીકળશું.
હાલો નીકળીએ.
હા, કારણ સાહેબ કેમ જ કરવું પડે, મારાથી વધારે કંઈ બોલાય જ ને. હાલો તો નીકળીએ સીધા ઘરવાળાને લઈને.
હમ.
લે અબ ગાડી તેરા ભાઈ જોગિંદર ચલાએગા. નીકળી ગયા છે ઓન the way ખોડાદે જવા માટે. તેને રમભાઈ ટૂંકમાં કમેન્ટો આવતી હતી કે ભાઈ મોરબીની અંદર વરસાદ નહોતો, મોરબીની અંદર વરસાદ થઈ ગયો, તો શું કેવું છે તારું બે શબ્દ એ વાત ઉપર?
મારે એ શબ્દ કહેવા છે કે મને ઇન્સ્ટાગ્રામમાં ઝાઝા માણસોએ કમેન્ટ કરી હતી, એના કારણે ભાઈ વરસાદ થઈ ગયો એટલે ભાઈ લોકોને ભાઈ પાણી હોય તો જ બધી છે ને, નકર કાંઈ નકામું છે.
જાજા માણસોએ કમેન્ટ કરી હતી ને તને ના સો ટકા યાર, તમે લોકોએ કમેન્ટ કરીને કે ભાઈ વરસાદ થઈ ગયો, તમને જેટલો આનંદ થયો ને એના કરતા દસ ગણો અમને પણ આનંદ થયો છે ને યાર મોરબીની અંદર વરસાદ કેમ ન થાય, કારણ કે મોરબીની અંદરમાં મસોનો આગેવાન પુનિયા મામા બેઠા હોય અને યાર એ તમે પ્રાર્થના કરો, હૈયાનો આકલો ફાડો એટલે યાર એમાં બીજી વાત ના આવે, ઇન્દ્રદેવને નીચે ઉતરવું જ પડે, એમાં બીજી વાત ના આવે. ને ભાઈ અટાણ લીલા લહેર થઈ ગયા.
અમારે પર જો કે વરસાદ સારો થઈ ગયો કે માંડવી પાવાનું કંઈ છે નહીં, હવે કંઈ ટેન્શન છે નહીં. ને આજે છે ને ટૂંકમાં ક્યાં ગાય વેણીને ત્યારની વાત હતી કે ભાઈ માતાજી જવું પર ટાઈમ નહોતો મળતો. પછી આજે ફાઇનલ એમ બધા ફ્રી હતા ને વરસાદ જોરદાર હતો એટલે કંઈ કામ હતું નહીં ઘરે, એટલે બધા હવે બધા લોકો નીકળી ગયા માતાજી ખોડાદે જવા માટે. ચાલો તો જઈએ આપણે બધા લોકો ખોડાદે માતાજી. માતાજીના તમને પણ ઘરે બેઠા આજે માં ગાત્રાળના દર્શન કરાવું. તો ભાઈ પહોંચી ગયા છે ગાત્રાળમાં. આ હા ભાઈ, અહીંયા આવતાની સાથે એક હૈયાની અંદર અલગ વાઇબ્રેશન આવે. શું કેવું છે રામભાઈ તારું?
કરવાની જય ગાત્રાળમાં
હે કેમ આજે ઘરેથી તને જમવાનું નથી આપ્યું કે શું છે, કંઈ બોલતો નથી, તારો અવાજ નથી નીકળતો?
હા, લાઈટ ને કારણે હું આવ્યું જ નથી.
હે હા યાર, રામભાઈ કઈ સાચું લાઇટ નહોતી ને એના કારણે તકલીફ થઈ છે.
લાઈટ ને કારણે
શું કે મજા આવે છે ને બધાને? આજે જો બધા છોકરા આવ્યા, ભાઈનો છોકરો પણ છે એટલે મારા કાકાનો છોકરો છે ને એનો છોકરો, બધા આવ્યા છે અત્યારે. ચાલો તો આપણે છે ને બધા લોકો માતાજીના દર્શન કરી લઈએ. તો ફેમિલી માતાજીના દર્શન કરી લીધા છે, બહુ મજા આવી ગઈ ને. અંદર અહીંયા છે ને વિડીયો શૂટિંગ એલાઉડ નથી, એટલા માટે તેને આપણે કંઈ વિડીયો શૂટ ન કર્યો. અને દર્શન કરી લીધા. આપણે જે મન્નત હતી દૂધ ચડાવવાની માનતા હતી એ કમ્પ્લીટલી પૂરી થઈ ગઈ છે. તો હવે છોકરાઓ ભેગા છે તો લોકોને ભૂખ લાગી તો એક નાસ્તો કરીએ, જઈએ આરાણા બાજુ. ચાલો ફેમિલી જઈએ સીધા આરાણા.
Our hearts beat to the city streets. We began to feel the fire.
હું ચાલો ફેમિલી હોટલે પહોંચી ગયા છે અને ટોકન બધું જનરેટ કરી લીધું છે. ખાઈ નાખું ને? હાલો ફેમિલી ભાઈ એટલું એટલું લિસ્ટ કર્યું એ પ્રમાણે કરી દઉં મારા રામભાઈને.
ખાઈ નહીં
રામભાઈએ તો જલેબી મંગાવીને ફાફડા મંગાવ્યા ને વણેલા મંગાવ્યા ને તમે ત્યારે આમ કઈ ઘટે નહીં હો ભાઈ. હાલો તો ફેમિલી નાસ્તો આવે ને ફટાફટ નાસ્તો કરી. ભાઈ જલેબી અને ગાંઠિયા આવી ગયા ને જલેબી ને ગાંઠિયા એટલે અમારે રામવાળાને ખાવાની મજા જ આવે. શું કે શું કે મિસિસ ભારતી સોલંકી તને હાલશે કે નહીં હાલે? હે આ તો જો બધા વાટ જોઈને જ બેઠા. હે તારે જલેબી ખાવી? હે કે નથી ભાવતી? જલેબી છે, પછી હજી તો ભાઈ ફાફડા ગાંઠિયા આવે, હજી તો ભજીયા આવે. આજ છે ને રામભાઈ કે ડૂચા બોલાવી દેવાના છે. શું કે
આપણે આપણે ઘેર નતા બન્યા ને ત્યાં ખાવા આવ્યા છે આપણે. આઈટમ આઈટમ નતા ડબ્બા ભર્યા.
હાલો તો ભાઈ હાલો પેલા છે ને નાસ્તો કરી. આપણા ગુજરાતી ને ફાફડા ને જલેબી હોય એટલે ભૂકા બોલાવી દે. શું કે રામભાઈ?
કેમ છે પાટા
હે પાટાની ફાફડી, ફાફડી ને ફાફડી ફાફડી ને જલેબી.
ફાફડી
હે
ગુસ્સા બોલાવી પાંચ આપણે
જલેબી તો ટેસ્ટ કર લે તો ખરી, થોડીક તો ટેસ્ટ કર. કા કા નથી ભાવતી? તો આ છે ને ભાઈ ભારતી સ્વીટ ખાતી નથી. છોકરા શું કે રોજ જો તો ટેસ્ટ કરતો દીકરા મજા હે કે હારી હે કે ટેસ્ટ કરીને કે હારી હે ને? તમને કેવું લાગ્યું હેતુ બેન?
પૈસા ને પૈસા હે આ પૈસા ને પૈસા એ દઈ દેવાના.
તમને કાવ્યા બેન મસ્ત છે ને?
એમ કે હું દઈ દી.
આજનો નાસ્તો મારા વ્રજભાઈ કરાવે. કેટલા રૂપિયા આપ્યા ઘેરથી પપ્પાએ? પાંચસો. હે, હવે આવી ગયા છે ભજીયા, કારણ કે બધાને અલગ અલગ, કોઈને ફાફડી ખાવા હતા, કોઈને જલેબી ખાવી હતી, કોઈને વણેલા ગાંઠિયા ખાવા હતા અને આપણે ખાવા હતા ભજીયા. અને ભાઈ એની ચટણી પણ છે ને લા જવાબ છે. વાહ ભાઈ વાહ.
મરસાની તો બહાર કરી દીધી આ લોકોએ.
તું ખાઈ લે પેલા, તું ખાઈ લે પછી બોલજે. નાસ્તો કરી લીધો છે, મજા આવી ગઈ છે. શું કે હવે મજા આવી ગઈ ને?
એક નંબર જલેબી બલેબી દબાવી.
હે
હવે જઈએ હગી મેં સોરવા. હાલો
હાલો તો ભાઈ હવે છે ને જવાનું છે ચોરવાડ ને મળીએ ચોરવાડ જઈને.
Our hearts beat to the city streets. We began to feel the fire.
Family પહોંચી ગયા છે આપણે ચોરવાડ ગામની અંદર, જે સગીતાઈ માતાજીનું મંદિર આવેલું છે ને ભાઈ આ હળહળ કળિયુગની અંદર અત્યારે જાગતી જોતા અહીં એક, અહીંયા બે અને અહીંયા ત્રણ, આ ત્રણ દિવસ છે ને એ ટૂંકમાં અખંડ જોત હાલે છે રમભાઈ. અને કેવડો પવન છે બરાબર તે જોયું ને ભાઈ, ગમે એવડો વાવાઝોડું હોય, ગમે એવડો વરસાદ હોય, પણ આ માતાજીનું અખંડ જોત છે ને એ ત્રણેય અખંડ હાલે છે.
જોરદાર પવન કેવડો છે અત્યારે.
એક અહીંયા છે, એક અહીંયા છે ને એક અહીંયા છે. ત્રણેય જોત છે ને અખંડ હાલે છે. ને ભાઈ અહીંનો નજારો છે ને શું કહેવાય કે ભાઈ કંઈ બોલવા માટે કંઈ શબ્દ નથી અને મજા કંઈક અલગ જ છે. અને ભાઈ આ હળહળ કળિયુગની અંદર આ અખંડ જોત રાખવી ને ભાઈ એટલી અઘરું થઈ જાય એમ. અને ભાઈ હવન થતું હોય ને ત્યારે મેં તો મને તો નથી ખબર, મેં સાંભળેલી વાત છે, જ્યારે હવન થતું હોય ને રમભાઈ ત્યારે ઘીના ડબ્બા હોય ને, ઘીના ડબ્બા એ ટૂંકમાં ઓમ આમ ટૂંકમાં ઓમતા ન હોય પણ આમ રેડવામાં આવે ઘી, એટલું અહીં થાય છે.
હા
તો વિચાર કર કેવડું સતત છે માતાજીનું.
આપણે તો પહેલી વાર આવ્યા, આપણે આમ અલગ લાગે. પહેલી વાર આવ્યા વાઇબ્રેશન આવી ગયું એકવાર તો જોરદાર જોરદાર હો.
પણ કેવું આમ તને ફીલ કેવું થાય, કેવી મજા આવે છે અહીં આવીને? હે મજા જ આવ્યા કરે ને. હાલો તમને છે ને જો અહીં બરાબર આવું છે ને, જો માતાજીની આંગણ અહીં જે આંગણું છે અહીંયા ત્રણ ત્રણ અખંડ જોત હાલતી હોય તો વિચાર કરી માતાજીની તાકાત કેવડી હશે. ચલો મિત્રો તમને બધા લોકોને ઘરે બેઠા માતાજીના દર્શન કરાવું સગીતાઈના. તો હું કહી રામભાઈ માતાજીના દર્શન કર્યા કેવું લાગ્યું અહીં?
હગીતા માના દર્શન કરીને મને તો આમ મારું જીવન ધન્ય ધન્ય કેવું હોય તો કહી દેવાય, કારણ કે ત્રણ તો જોત હાલે. એટલે એ તો આપણે પેલા વરસાદી વાતાવરણ એવડો પવન ને કેવડો છે, આપણે રાતે નારળીઓ અટકી ગયું જમીનને તો એવડો પવન હતો તો જોત નથી ખોલેની. એટલે આપણે એની ઉપર ખબર પડે અરે જબરું હો ભાઈ.
અને હાસ કેવડું છે માતાજીનું. તો મિત્રો રામભાઈ જેમ કીધું ને ટૂંકમાં પવન એવડો હતો ને કે કોઈ સીમાથી નારળીના તાલિયા જમીનની અંદર અડતા હતા, પણ હગીતાઈનો જે દીવો છે ને અખંડ જ્યોત છે ને એમાં એનું રૂવાડું વાંકું નહોતા ભાઈ, એનું ખાંડું નહોતા ભાઈ, કારણ કે માતાજીનું આ હાસ છે ને આ બધું શ્રદ્ધાનો વિષય છે ને. મિત્રો અમે છે ને ટૂંકમાં અવનવા મંદિરે જતા હોય બરાબર, પણ એમાં ખાસ તો અમે એવું ઈચ્છતા હોય કે નહીં ભાઈ અમારા જે સબસ્ક્રાઈબર લોકો છે એ ઘરે બેઠા માતાજીના દર્શન કરે અને લાવો લઈને આવે. કદાચ કોઈ મુંબઈથી છે, કોઈ અમેરિકાથી છે, દુબઈથી છે, ઘણા આપણા એવા સબસ્ક્રાઈબર છે અને લોકોનો મેસેજ પાવતો કે ભાઈ અમે લોકો ત્યાંથી બેઠા બેઠા માતાજીના દર્શન કરીએ તો એનાથી મોટું શું હોય. હું કહું ભારતી તને કેવું લાગ્યું અહીં?
મને તો બહુ મજા આવી અહીંયા આવીને, કારણ કે હા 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 આપણે આની વખત આવ્યા હતા ને, પેલા આવ્યા હતા, ઝાઝો સમય થઈ ગયો એમ થોડોક નહીં.
જોયું તું ક્યારે આવું આવ્યું તા સાઈડ? પહેલાં આવ્યા હતા કાં એક વખત?
ફેમિલી, અહીં સગીતે માના દર્શન થઈ ગયા, બધું કમ્પ્લીટ થઈ ગયું ને હવે છે ને થોડાક સગીતા માનું મંદિર છે ત્યાંથી થોડોક આગળ આવતા છે ને ચોરવાડની અંદર એક માં ભવાનીનું પણ મંદિર આવેલું છે. તો આજે આપણે માં ભવાનીને પણ તમને બધા લોકોના દર્શન કરાવ. ચાલો તો નીકળશું રામભાઈ માતાજીના દર્શન કરવા.
Ready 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 ready.
Bhavani માના દર્શન કરી લીધા ને ભાઈ બહુ મજા આવી ગઈ ને. ચોરવાડા ગામની અંદર જો બે જાગતી જોતો હોય ને તો એક છે હગીતાઈ ને એક છે જુનમાઈ ભવાની માં. ભાઈ આ બે માતાજીનો શું કેવો પરચા છે ને કહીએ ને એટલા ઓછા છે. બહુ મજા આવે. હું તો પહેલેથી આવતો છું અહીંયા અને ઘણા વર્ષો પહેલાં હું આવતો, જ્યારે હું વોડાફોનની અંદર જોબ કરતો ને ત્યારથી આવતો હતો. અને આજે પાછો પરિવાર એકવાર મારા પરિવારને લઈને અહીંયા આવવાનો મોકો મળ્યો અને ધન્ય થઈ ગયા અને મજા આવી ગઈ. જો કે તમને બધા લોકો પણ માતાજીના દર્શન કરીને મજા આવી ગઈ. ચાલો ભાઈ, અમે લોકો નીકળી ગયા છે ઘરે જવા માટે અને એક સાથે આજે તમને ત્રણ માતાજીના દર્શન કરાવ્યા. કેવું લાગ્યું જરા કમેન્ટ કરીને કહેજો. બાકી અમને તો ભાઈ બહુ આનંદ આવ્યો. હું કેવું છે રામભાઈ તારું? હે
માતાજીના ત્રણેયના દર્શન કરીને ધન્ય થઈ જાઓ ભાઈ.
વાહ ભાઈ વાહ. અને એમાં પણ જો મારી સાથે મારો રામવાળો હોય એટલે હું તો ફૂલ ધન્ય થઈ જાઉં, કારણ કે યાર એ ભેગા હોય ને, ભાઈબંધુ ભેગા હોય ને તેની મજા અલગ જ હોય. પછી એવું નથી કે આજ મેં ફોર વ્હીલ લીધી ને રામભાઈ મારા ભેગો સીટમાં બેસી ગયો, એવું નથી. મારી મારી સાયકલ નહોતી ને તો એ પણ રામભાઈ મારા ભેગો હતો, સમજ્યા? એટલે અમે બે સાયકલ લઈને બસ જતા ને આજ ફોર વ્હીલ લઈને જાય. બાકી ભાઈ એમાં કંઈ ફેર ન પડે એમને. હવે ટૂંક સમયમાં હમણાં રામભાઈ આવે છે માર્કેટમાં, પણ તમે બધા લોકો સપોર્ટ કરજો. એ પછી આપણે વાત કરશું નેક્સ્ટ ટાઈમ ક્યારેક કઈ રીતના છે, હું આગળ આવે, હું કરવાનું છે. બસ તો અત્યારે જઈએ ફેમિલી આપણે ઘરે ને મળીએ હવે સીધા ઘરે જઈએ. પહોંચી ગયા છે ભાઈ ઘરે અને રામભાઈ છે ને ઘરે પૂગીને એટલે જમ ઘારા જેવો થઈ ગયા હવે. હા હા જોઈ લે, સ્ટેલ આમ કરે.
તો
વાહ ભાઈ વાહ. હે ચા પાણી બનાવો હાલો હવે. અને ભાઈ હવે છે ને મારે જવાનું છે બેંકના કામથી કેમ. હાલ તો તું કઈ કામનું હોય તો હાલ, આજ બેંકે બેસી બેઠા ઘડી. હાલો લોન તને કે આપી દઉં.
લોન કરી દે મને.
હાલો ભાઈ, તો મારે જવાનું છે બેંકે. અને બસ યાર આજનો વિડીયો અહીં લગી છે. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.